ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે આખલોલ જકાતનાકા પાસે આવેલા મણીનગર સોસાયટીના રહેણાંકી મકાનમાંથી ઇંગ્લિશ દારૂ સાથે એક શખ્સને ઝડપી લેવામાં આવ્યો હતો. ભાવનગર એલસીબી પોલીસે આખલોલ જકાતના પાસે મણીનગર સોસાયટીમાં રહેતા રવિભાઈ અરજણભાઈ કંડોલિયાના ઘરમાંથી ઇંગ્લિશ દારૂની બોટલ 27 અને બિયર 7 ટીન મળીને કુલ રૂપિયા 67,405નો મુદ્દામાલ કબજે લઈ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ધોરણસર ગુનો નોંધાવીને આગળની કાર્યવાહી સોંપી હતી.